સત્તા પક્ષ કોઈ પણ હોય, જનતાને સપના બતાવવામાં માહિર હોય છે. આવા જ કઈ સપના સુરત મહાનગરપાલિકાની સત્તા પક્ષ ભાજપે સુરતની જનતાને બતાવ્યા હતા આઉટર રિંગ રોડના. બિલકુલ આઉટર રિંગ રોડ છ્યાસઠ કિલોમીટરનો ટોટલ બનાવવાનું હતું, એ બી ત્રણ હજાર કરોડના ખર્ચે. પણ છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રોજેક્ટ ખાડામાં જતો રહ્યો એવું કહેવાય છે. અત્યારે આપ તસવીરો જોઈ શકો છો, આઉટર રિંગ રોડની તસવીર છે. હું એક લોકેશન પર જે ઊભો છું, અહીંયા આપ જોઈ શકો છો ઓવરબ્રિજ બનાવવાની જે કામગીરી છે લગભગ એક વર્ષથી વધુ સમય થઈ ગયો છે, ઠપ્પ પડી છે. કોઈ પણ કર્મચારી અહીંયા કામ કરતો દેખાતો નથી. જે આઉટર રિંગ રોડ છે એની હાલત પણ આપ જોઈ શકો છો કે ઝૂલ ઝાકડે અહીંયા દેખાઈ રહ્યા છે તમને. આખો રોડ છે અહીંયા બ્લોક થઈ ગયો છે એમ કહી શકાય છે. તો આઉટર રિંગ રોડની કામગીરી આવી જ રીતે અનેક જગ્યાઓ પર બંધ પડી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી બંધ પડી છે. કયા કારણોસર બંધ પડી છે અને આ જે કોન્ટ્રાક્ટર છે એની કામગીરી કેમ બંધ કરી દીધી છે? મહેશભાઈ અનગર જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે મહાનગરપાલિકામાં, તેઓ દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. મહેશભાઈ અમારી સાથે છે, એમની સાથે વિગતવાર વાત કરીશું, કારણ કે મહાનગરપાલિકામાં કોર્પોરેટર છે, વિપક્ષમાં છે, તો ખુલ્લી રીતે બોલી શકશે આના ઉપર. મહેશભાઈ, આ જે પ્રોજેક્ટ છે કેટલા વર્ષમાં તૈયાર થવાનું હતું અને કેટલા કિલોમીટર હતું, કોન્ટ્રાક્ટર કોણ હતું, આ કેટલા વર્ષથી બંધ છે?
આ બે હજાર ને સત્તરની અંદર આખો રિંગ રોડ એટલે કે છાસઠ કિલોમીટરનો રિંગ રોડ રૂપિયા ત્રણ હજાર કરોડના ખર્ચે નેવું મીટરની પહોળાઈની અંદર બનીને સાકાર થવાનો. તો આવા સપનાઓ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ બતાવ્યા. ત્યાર પછી બે અલગ અલગ ઇલેક્શનો અને લોકસભાનું ઇલેક્શન ભાજપ જીતી ગઈ, મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનો પણ જીતી ગઈ. આજે જે પરિસ્થિતિ છે કે આખા રિંગ રોડ પૈકી માત્ર હાલમાં ચારસો કરોડ રૂપિયાનું કામ થયું છે. મુખ્યમંત્રી અવારનવાર કહેતા હોય કે સુરત માટે આટલા કરોડ રૂપિયા બ્રિજ માટે આપું છું, આ તે, પણ અહીંયા જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ એટલે કે વરાછા કામરેજ રોડને અહીંયા ફ્લાયઓવર જે છે એ આજે એક વર્ષ કરતા પણ વધારે સમયથી બંધ છે. જે વાત એટલા માટે આ કરવી પડે છે કે ખુરશીના ચાર પાયા હોય એમાંથી એક પાયો તૂટી જાય તો એ ખુરશી કામની રહેતી નથી. એવી રીતે મુખ્યમંત્રીએ પોણા બે વર્ષ અગાઉ અહીંયા એક લોકાર્પણ કરેલું, અહીંયા જે બ્રિજ દેખાય છે એ જગ્યા ઉપરથી કે આઉટર રિંગ રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજે પોણા બે વર્ષ પછી આ પરિસ્થિતિ અહીંયા છે. આખા રિંગ રોડ ઉપર ત્રણ બ્રિજ હાલમાં જે છે, ત્રણમાંથી એક પણ બ્રિજની કનેક્ટિવિટી નથી.
બે હજાર ઓગણીસ ની અંદર તો આનો વર્ક ઓર્ડર આપવાનો હતો. કયા ઇજારદારને? કે જે ઇજારદારે ખૂબ મોટી મલાઈ આપી છે. અને એટલા માટે કહી શકાય કે અમદાવાદની અંદર જે અમને તાજેતરની અંદર એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ બ્રિજ સો વર્ષ ચાલશે, એ બ્રિજ જે અજય પ્રોટેક્ટ કરીને જે કંપની છે પાંચ વર્ષની અંદર બ્રિજ ઉતારી પાડવાની પરિસ્થિતિ આવી. એ જ ઇજારદારને આ બ્રિજનું કામ સોંપ્યું છે. આવી જ રીતે આગળ પણ એક બ્રિજ રેલવે ફ્લાયઓવર બ્રિજ છે, એ પણ આ જ ઇજારદારને આપેલું છે. એક પણ બ્રિજ આ ઇજારદાર પૂરા કરી શકતો નથી, તો શા માટે આવા ઇજારદારને આપવાનું જેમની તાકાત જ નથી? એટલે આ વિસ્તારમાંથી ત્રણ જગ્યાના મુખ્ય ફ્લાયઓવર બ્રિજો જે છે અટકીને ઊભા છે ને, એ માટે અમે અવાજ ઉપાડ્યો છે.
તો છાસઠ કિલોમીટર રેન્જમાં આ ત્રણ જગ્યાએ બ્રિજના કામ બંધ છે, બાકી બધે રિંગ રોડ ચાલુ થયું છે?
ના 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 ના, આ યુઆરડીસી સત્યાવીસ કિલોમીટરનો રિંગ રોડ બનાવવાની છે. બાકીનો રિંગ રોડ છે એમાં એક પાંચ કિલોમીટરનો રિંગ રોડ સુરત મહાનગરપાલિકા અને બાકીના બે પાર્ટ છે એ રાજ્ય સરકાર બનાવે છે અને ટોટલ કોસ્ટ ત્રણ હજાર કરોડ છે. સત્યાવીસ કિલોમીટરમાંથી માત્ર ને માત્ર સત્તર કિલોમીટર જેટલો રોડ સુરત મહાનગરપાલિકા અને સુડાના બંનેની સંયુક્ત એટલે યુઆરડીસી એમણે બનાવ્યો છે. એ પણ પૂરો નહીં, એ પણ માત્ર ને માત્ર પિસ્તાલીસ મીટરની લંબાઈમાં અને એના ત્રણ ટુકડાઓ પૈકી ત્રણે ત્રણ ટુકડાઓ આજે અધૂરા છે.
તો આ કામગીરી બંધ થવાનું કારણ શું લાગે છે? કેમ કે સરકારે તો પૈસા આપી દીધા છે, ત્રણ હજારનો તો કરોડનો તો બજેટ છે.
હા, ચોક્કસથી સરકારે પૈસા આપ્યા હશે એવું મુખ્યમંત્રી કહે છે. અહીંયા જ્યારે હું તપાસ કરું છું કે આ સત્તર કિલોમીટર સિવાયનો બીજો જે અગિયાર કિલોમીટરનો સેકન્ડ ફેઝ છે, એ સેકન્ડ ફેઝ માટેના એસ્ટિમેટો ચારસો કરોડના રેડી છે, પરંતુ એને અમલીકરણમાં લવાતા નથી. સરકારે ગ્રાન્ટ આપી નથી એવું કહેવામાં આવે છે. પહેલા પાર્ટની ગ્રાન્ટ આપી છે તો ઇજારદારની પાસે પૈસા નથી. એટલે કે શું આ સુડા જે છે અને કોર્પોરેશન બંનેની યુઆરડીસી કંપની એ ઇજારદારને પૈસા નથી આપતી એટલે જતી રહી છે કામ કરીને, કે પછી ઇજારદારની ક્વોલિટી જ કામ કરવાની નથી, એની ક્ષમતા જ નથી અને એવા ઇજારદારને કામ સોંપી દીધું છે. પણ હવે આ બધું બની ગયું, બની ગયું પછી આજે એક વર્ષ જેટલો સમય થઈ ગયો, તો એક વર્ષની અંદર કોઈ ડિસિઝન જ નહીં લેવાના. આ ટ્રિપલ એન્જિનની સરકાર છે, એનાથી સુરતને ફાયદો શું? જે કામ આજે તમે વિચાર કરી લેજો કે પાંચ સાત વર્ષ પહેલા થઈ જવાનું હોય એ કામ આજે સાત વર્ષ પછી થશે, તો આની અંદર આ પ્રોજેક્ટના ધારો કે ત્રણ હજાર કરોડમાં પૂરો થવાનો, તો એ પ્રોજેક્ટ હવે છ હજાર કરોડે પહોંચશે, તો કોના ખીચામાંથી આ પૈસા જશે? વધારે કમિશન તો એમને મળશે, પણ લોકોના ટેક્સના પૈસાનું શું?
તો આ જે ટોટલ જે રિંગ રોડ બનાવવાની જે વાત છે, નીવ મૂકવામાં આવી હતી, એ કયા સનમાં અને કેટલા વર્ષમાં તૈયાર થવાનો હતો? કારણ કે રીટેન્ડરિંગ કરવા આવ્યું હતું બે હજાર ઓગણીસમાંથી બે હજાર બાવીસમાં તૈયાર થશે, શું હતું?
બે હજાર સત્તરમાં તૈયાર થઈ જવાનો તો આખું જયારે રૂપરેખા તૈયાર કરીને ત્રણ હજાર કરોડનો એસ્ટિમેટ આ મારી પાસે, હું તમને બતાવું, તમે દેખાશે કે આ આખા સપનાઓ દેખાડેલા હતા ભારતીય જનતા પાર્ટીને. આપ તમે જુઓ, તમારે દેખાતું હોય તો બે હજાર સત્તરમાં સંપૂર્ણ રિંગ રોડ આવો દેખાશે. આનો એક ટકો ભાગ આખા રિંગ રોડ ઉપર ક્યાંય નથી દેખાતો, પણ આ જે જગ્યા ઉપર બેઠા છે એનું ટેન્ડર જ બે હજાર ઓગણીસમાં પાર પડ્યું અને વર્ક ઓર્ડર અપારો બે હજાર ઓગણીસમાં અને બે હજાર બાવીસમાં બ્રિજ બધા કમ્પ્લીટ કરીને આપી દેવાના હતા.
દુર્ભાગ્યવશ કોરોના આવ્યું, જેના કારણે એક વર્ષ લંબાણું, પણ આજે પણ એ પરિસ્થિતિ એ છે, એક વર્ષ લંબાવા છતાં પણ આની અંદર દરેક જગ્યાએ હલકી કક્ષાનું ક્વોલિટીનું સ્ટીલ વાપર્યું છે. અમે એ વખતે જ્યારે અવાજ ઉપાડ્યો ત્યારે પણ આની અંદર કોઈ કામગીરી નથી થઈ, છતાં એને કામગીરી ચાલુ રાખી અને માત્ર વીસ ટકા જેટલું કામ આ બ્રિજ ઉપર પડ્યું છે. હવે કેટલા લોકો અહીંયા હેરાન થાય છે. પેલી સાઈડથી આવતા બધા જ લોકોને આ બધી જગ્યાની કનેક્ટિવિટી અટકીને ઊભી છે. એટલે રિંગ રોડ બની ગયો, આની ડીએલપી હમણાં પૂરી થઈ જશે, પણ લોકોને લાભ નથી થવાનો અને થયો પણ નથી હાલમાં.
તો શું કારણ છે? ભ્રષ્ટાચાર?
દેખીતી જ વાત છે, જ્યારે કોઈ કામની અંદર આમાં બધી જ વસ્તુઓ ક્લિયર છે, એસ્ટિમેટ મંજૂર છે, ત્યાંથી આપણા મૃદુ અને મક્કમ છે અને મહા મુખ્યમંત્રી કહે છે, એ એમ કહે છે કે હું પૈસાનો ઘા કરું છું, લોકો પાલિકાના એટલા રૂપિયા આપું, તો ક્યાં જાય છે આ પૈસા? કોણ ખાઈ જાય છે? કેમ નથી કામ થતું? સીધો જ વાત છે, મોકલનાર પણ ભાજપ છે અને અહીંયા વાપરનાર પણ ભાજપ છે, બીજું તો કોઈ છે નહીં. વચ્ચે કોઈ છે તો એ કોન્ટ્રાક્ટર છે અને ભાજપના મલાઈ ખાનારા નેતાઓ છે, ત્રીજો વ્યક્તિ તો કોઈ છે નહીં. તો ખાઈ જતા હશે તો જ આ કામ ના થતું હોય ને, બાકી કોઈ. અને એમ કે છે કે અમે તો બહુ ભવિષ્યના વિઝનને આગળ લઈને ચાલીએ છીએ, તો આ ભવિષ્યનું વિઝન ક્યાં ગયું? ક્યાં તમારી ડિસિઝન ક્ષમતા છે? કેમ ઇજારદાર વિરુદ્ધ પગલા ભરી નથી શકતા તાત્કાલિક ધોરણે? બે હજાર ને બાવીસમાં મેં જ આ જ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ બોર્ડની અંદર પ્રશ્ન ઉઠાવેલો, ત્યારે ઉલટા ચોર કોટવાલ કોટા એવી અમારી ઉપર આક્ષેપો કરે છે. તો એ વસ્તુ આજે એ બધા કોર્પોરેટર ક્યાં ખોવાઈ ગયા? કેમ નથી અવાજ ઉપાડતા? આ વિસ્તારની જનતા આજે હેરાન થાય છે, તો એક પણ ભાજપના નેતાની તાકાત છે કે આ ઇજારદારની સામે બોલીને બતાવે કે આજે મુદ્દો ઉપાડે? એક વર્ષ કરતા સમયથી હું રજૂઆત કરું છું, યુઆરડીસીમાં દસ વખત જઈ આવ્યો, માનનીય કમિશનરશ્રીને કીધું છે કે આ મુદ્દો કેમ નથી, તમે આ બ્રિજ કેમ? દરેક વખતે એક જ વાત કરો, બસ હવે થોડાક દિવસોમાં ક્યારે થશે? પબ્લિક હેરાન થાય છે.
શોર્ટમાં બે હજાર સત્તરમાં બનવાનો હતો આઉટર રિંગ રોડ, બે હજાર પચીસ સુધી બન્યો નથી.
હા, બે હજાર સત્તરમાં બનવાનો હતો, તમામ જગ્યાએ ત્યારે બી ન્યૂઝપેપરમાં બી આવી ગયું હતું, અને આજે બે હજાર પચીસ આવ્યું છે અને બે હજાર સાડત્રીસ આવશે ને તોય ભારતીય જનતા પાર્ટીની તાકાત નથી કે આ રિંગ રોડ પૂરો કરી શકે. આ ચેલેન્જ હું આપું છું એમને.
તો બિલકુલ મહેશભાઈ અંદર જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે અને જે આપણી સાથે વાત કરી રહ્યા હતા, હાલત આપ જોઈ શકો છો કે જે કોન્ટ્રાક્ટર છે, આજે ને બી રિંગ રોડ બનાવવાનું, જે બ્રિજ બનાવવાનું એને કામ લીધું હતું, આ કામની હાલત જોઈને બી તમે કહી શકો છો, જોઈ શકો છો કે આ હાલતમાં જ કોન્ટ્રાક્ટર મૂકીને ચાલ્યો ગયો છે. છેલ્લા એક વર્ષથી આ કામગીરી અહીંયા બંધ છે, છતાંય સરકારમાં બેઠેલા લોકો, મહાનગરપાલિકામાં બેસેલા લોકો, સત્તા પક્ષના લોકો અને અધિકારીઓ આ સમસ્યા સામે કોઈ જોવા તૈયાર નથી. આ રિંગ રોડ જે છાસઠ કિલોમીટરનો રિંગ રોડ છે, એ રિંગ રોડ બે હજાર સત્તરમાં બનીને તૈયાર થવાનું હતું, પછી એનો વર્ક ઓર્ડર બે હજાર ઓગણીસમાં આપવામાં આવ્યો હતો. વર્ક ઓર્ડર આપવામાં તો પછી એ બે હજાર બાવીસમાં તૈયાર થવાનું હતું, પણ બે હજાર પચીસ ચાલી રહી છે તો હજુ સુધી આ રિંગ રોડ પૂર્ણ રૂપથી ચાલુ થઈ જાય એવું લાગતું નથી, કારણ કે કોન્ટ્રાક્ટર અહીંથી કામ બંધ કરીને ફરાર થઈ ગયો છે અને અધૂરો આ કામ મૂકીને ચાલ્યો ગયો છે અને અધૂરા કામને પૂરા કરવા માટે સત્તા પક્ષ પાસે કોઈ વિકલ્પ નથી, કોઈ નિરાકરણ નથી, એવું કહીએ તો મનાઈ નથી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.